શેરખી ખાતે આવેલી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતા બે માસ્ટર ભાઈઓ મેધાંશ અગ્રવાલ અને માસ્ટર શિવાંગ અગ્રવાલ તાજેતરમાં મોરેશિયસની મુલાકાતે ગયા હતા અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારત અને ભારતીય સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કર્યું હતું. તેમની મુલાકાત દરમિયાન તેઓને મોરેશિયસના મંત્રાલયોની સામે પ્રદર્શન કરવાનું સન્માન મળ્યું હતું. આ સિદ્ધિ વિદ્યાર્થીઓની મહેનત, સમર્પણ અને ભારતીય સંસ્કૃતિને પ્રદર્શિત કરવાના જુસ્સાનું પ્રમાણ છે. આ મહત્વપૂર્ણ પ્રસંગ વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજમેન્ટ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ગૌરવની વાત છે. ત્યારે હરેશ અમીન, ચિરાયુ અમીન અને પ્રિન્સિપાલ સુશ્રી ઉપેન્દર કૌર આહલુવાલિયા સહિતની મેનેજમેન્ટની ટીમનો તેમના અતૂટ સમર્થન અને માર્ગદર્શન માટે આભાર માન્યો હતો. ત્યારે આજરોજ પત્રકાર પરિષદ દરમિયાન બંને વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
मज़ा आया मुझे। मैं स्कूल को thank करना चाहूँगा जिनने मेरे को भेजा, स्कूल ने मुझे सिखाया और स्कूल के टीचर्स, स्कूल के ट्रस्टी, स्कूल के प्रिंसिपल्स जिनने मेरी हेल्प की, मेरे को गाइड किया, मैं उन सबको thank you करना चाहूँगा। मेरे को ये प्रेरणा वेद इंटरनेशनल स्कूल ने दी कि मैं बाहर जा पाऊँ, मॉरिशस में ऐसा मिनिस्ट्री के सामने परफॉर्म कर पाऊँ, उनको एक्सपोजर दे पाऊँ। मेरा भी मेरा बहुत अमेजिंग ट्रिप था, मेरे को बहुत मज़ा आया।
कितना प्राउड फील मानते हो?
मेरे को बहुत प्राउड लग रहा है अ, मेरे को वेद इंटरनेशनल स्कूल के लिए, पेरेंट्स के लिए, ट्रस्टीज़, प्रिंसिपल कि ट्राई करते रहो, आपको कभी ना कभी तो मौका मिलेगा। गिव अप नहीं करना चाहिए, हमेशा ट्राई करता रहना चाहिए, अपने अंदर कुछ ना कुछ टैलेंट तो ज़रूर होता है।
સર, એમને જે ગુજરાતીમાં અને એમના ઇન્ડિયન કલ્ચરમાં ખાસ કરીને જે એ લોકોએ મ્યુઝિક ને પિયાનોનું જે વગાડવાનું કર્યું હતું, એ GUJARAT અને ઇન્ડિયાની સંસ્કૃતિ પ્રમાણે આખું એમને બધું પરફોર્મ કર્યું હતું, જેના લીધે એમને આ અવોર્ડ મળ્યો છે ત્યાં જે મોરેશિયસના મિનિસ્ટ્રીઝની ગવર્મેન્ટમાંથી. કારણ કે એ લોકોનું જે પરફોર્મન્સ હતું અને સ્કૂલમાં એ લોકોએ જે ભણ્યા હતા કે જે રીતે શીખ્યા હતા, એ બહુ જ ગૌરવરૂપ હતું અને એ લોકોને ખૂબ આગળ કામ આવશે, જેનાથી એમને પણ પ્રોત્સાહન મળે છે અને એમને જોઈને બીજા બધા છોકરાઓને પણ સ્કૂલમાં પ્રોત્સાહન બહુ મળે છે. સર, ટેલેન્ટ તો છોકરાઓમાં નેચરલ હોય છે, પણ સ્કૂલવાળા પણ એને બહાર લાવવાનો ટ્રાય બહુ કરી રહ્યા છે કે દરેક સ્ટુડન્ટનું જે પણ ટેલેન્ટ હોય, બર્થથી હોય કે પછી નેચરલી જે રીતે આવતું હોય, અમે એમને શોધવાનો ટ્રાય કરીએ છીએ અને પછી એમને બહાર કેવી રીતે એમને એક્સપ્રેસ કરી શકે, એક્સપોઝર કેવી રીતે આપી શકીએ, એની અમે મહેનત ખાસ કરતા હોઈએ છીએ છોકરાઓ માટે. સર, મેધાંશ અત્યારે third સ્ટેન્ડર્ડમાં છે અને શિવાંશ જે છે એ હમણાં
Third standard. Uh, Vedansh is in eighth standard and Shivansh is in third standard.
eight standard. હા, Shivansh is in third standard.
મેધાંશ.
એઇટ સ્ટેન્ડર્ડમાં છે અને શિવાંશ જે છે થર્ડ સ્ટેન્ડર્ડમાં છે.
સર, આવી રીતે એમનું અહીંયા મ્યુઝિકલી આ બધું ખૂબ સારું હતું. અહીંથી ત્યાં ગયા, તે પાછળનો ખર્ચો ને બધું એ બધું કોણે કર્યું?
સર, એમને સ્પોન્સર કરવામાં આવ્યા હતા.
જી.
ઘણી બધી કંપનીઝ હતી, ખાસ કરીને આઈઓસીએલ હતું, જેમને બહુ સપોર્ટ કરેલો, કોઓપરેટ પણ કર્યું હતું અને સ્કૂલે પણ ઘણો બધો સપોર્ટ ને કોઓપરેટ અમારા તરફથી પણ જેટલું બને એટલું અમે કર્યું હતું.
ઓકે. ઓકે. ઓકે.
કોમ્પિટિશનમાં તો સર હું ગયો નહોતો એટલે મને બહુ ખ્યાલ નહોતું, પણ ઘણી બધી સ્કૂલમાંથી ગુજરાતમાંથી ખાસ કરીને સિલેક્ટ કરવામાં આવ્યા હતા અને ઘણા બધા ઇન્ડિયાના પાર્ટ્સમાંથી પણ સિલેક્ટ કરવામાં આવ્યા હતા. સર, પ્રાઉડ મોમેન્ટ છોકરાઓ માટે તો બહુ જ છે, કારણ કે એ જ મોટિવેટ થયા છે, એ જ એમને ફ્યુચર શું છે એમને પ્લાનિંગમાં ખાસ ખબર પડશે અને ખાસ કરીને ઇન્ડિયા અને ગુજરાતને અને આપણી સ્કૂલને, વેદ ઇન્ટરનેશનલ સ્કૂલને જે રિપ્રેઝેન્ટ કર્યું છે સાહેબ, અમારી માટે તો બહુ જ ગૌરવરૂપ છે.
વાઘોડિયા રોડ પર ભૂંડના ત્રાસથી ભાજપના મહિલા કાઉન્સિલરે સભામાં રજૂઆત કરી હતી. રજૂઆત બાદ તંત્ર એક્શનમાં આવ્યું હતું. રખડતી ગાયો અને ગધેડા પકડતું ઢોર પાર્ટી સિકલીગરોને સાથે રાખી ભૂંડ પકડી રહ્યું છે. વાઘોડિયા રોડ ઉકાજીના વાડિયા ખાતેથી ચાલીસથી વધુ ભૂંડ પકડાયા હતા. ભૂંડ પકડતા સમયે તેની ચીચિયારીઓથી વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. ભૂંડની ચીચેરીઓનો સાંભળતા લોકોના ટોળા એકત્રિત થયા હતા. પકડાયેલા ભૂંડને રાજ્ય બહાર મોકલવામાં આવશે. સિકલીગરોની સાથે રાજ્ય બહાર ભૂંડ છોડવા ઢોર પાર્ટીના કર્મચારીઓ સાથે પણ જશે. કોર્પોરેશનના ઇતિહાસમાં એકવીસ વર્ષ બાદ ફરીથી ભૂંડ પકડવાની કામગીરી શરૂ થઈ છે.
આજે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર પંદર હદ વિસ્તારમાં હરિયાળી હોટલની પાછળ આવેલ ઉકાજીના વાડિયા ખાતે તેમજ સમર્પણ સોસાયટી પાસે છેલ્લા એક બે વર્ષથી ભૂંડોના ત્રાસ બાબતે વારંવાર રજૂઆતો કાઉન્સિલરશ્રી તરફથી તેમજ સ્થાનિકો નાગરિકો તરફથી કરવામાં આવતી હતી, જેને ધ્યાને લઈ વડોદરા મહાનગરપાલિકાના અત્રેની કચેરી તરફથી પણ જે તે શીખ લીગરને મૌખિક તેમજ લેખિત નોટિસ આપવામાં આવે, વધુમાં તેઓને બે દંડ પણ કરવામાં આવે, તેમ છતાં પણ શીખ લીગર દ્વારા સદર નોટિસનો દરકાર ન કરતા આજ રોજ ઉકાજીના વાડિયા તેમજ સમર્પણ સોસાયટી ખાતેથી અંદાજે પિસ્તાલીસથી વધુ ભૂંડ પકડવાની કાર્યવાહી કરવામાં આવી છે. અને આ કામગીરીમાં વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા, માર્કેટ શાખા તેમજ ઢોરપાટીની ટીમને સાથે રાખી કામગીરી કરવામાં આવી છે. આ ભૂંડને વડોદરા જિલ્લાની બહાર તેમજ જરૂર જણાયથી GUJARAT રાજ્યની બહાર પણ મૂકવાની કામગીરી કરવામાં આવશે.
વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના વોર્ડ નંબર ચારની પાસે આવેલી ઇમારતમાં એપોલો ફાર્મસીની દુકાન આવેલી છે, જેને કોર્પોરેશનની ટીમ દ્વારા સીલ મારવામાં આવી હતી. જેથી આ દુકાન ઘણા સમયથી બંધ પડી હતી. તેવામાં શુક્રવારે મોડી રાત્રે શહેરમાં જ્યારે ઠંડીનો ચમકારો વર્તાયો છે ત્યારે રસ્તા પર સુમસાન ભાસી રહ્યા છે, ત્યારે અંધારાનો લાભ લઈ કોઈ જોઈ ન શકે તેવી રીતે એપોલો ફાર્મસી દુકાનના સંચાલકોએ કોર્પોરેશન દ્વારા મરાયેલી દુકાનનું સીલ પરવાનગી વિના જ ખોલી નાખ્યો અને દુકાનમાંથી સરસામાન પણ સગેવગે કરવામાં આવ્યો. આ દરમિયાન આ કારસા અંગેની માહિતી વડોદરા શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાને થઈ અને તેઓ ત્વરિત એપોલો ફાર્મસીની દુકાન પર દોડી ગયા. તેઓએ કયા કારણોથી અને કોની પરવાનગીથી કોર્પોરેશને મારેલું સીલ ખોલી નાખ્યું અને સામાન કોને પૂછી બહાર કાઢી રહ્યો છો તેમ જણાવ્યું, ત્યારે સામાન કાઢનાર વ્યક્તિઓ દ્વારા કોઈ પરવાનગી લીધી ન હતી અને મેહુલ નામના કોર્પોરેશનના કોઈ અધિકારી દ્વારા મૌખિક રીતે આ સામાન સગવગેરે કરવા જણાવ્યું હોવાની કેફિયત વર્ણવી હતી. જેથી વડોદરા શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાએ સામાન સગેવગે કરવાની કાર્યવાહી અટકાવી કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલી આ બેદરકારી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
VADODARA શહેરના અંદર દબાણ શાખાની ટીમ છેલ્લા દસ દિવસથી વિસ્તારના VADODARA શહેરના જુદા જુદા વિસ્તારોમાં જઈને ગેરકાનૂની દબાણો દૂર કરવાનું કામ કરી રહ્યું છે કામ કરી રહ્યું છે ખૂબ જ સારું કામ છે. પરંતુ એ જ દબાણ શાખાની ટીમ અને એ જ કોર્પોરેશનના નાક નીચે આજથી બે મહિના પહેલાં હરણી વારસિયા રિંગ રોડ પર વોર્ડ નંબર ચારની કચેરી, જે પૂર્વ ઝોનની કચેરી પણ કહેવાય છે, એની બાજુમાં એક એપોલો ફાર્મસી નામની દુકાન અને એક બિલ્ડિંગ આવેલી છે, જેને ઇલીગલ હોવાના કારણે કોર્પોરેશન દ્વારા સીલ મારવામાં આવ્યું હતું. ત્યારે આ સીલ મારેલી જગ્યાને પાછલા ચોવીસ કલાક દરમિયાન મકાન દુકાન માલિકે કોઈ મેહુલ નામના કોર્પોરેશનના અધિકારી જોડે સાંઠગાંઠ કરીને કોઈ પણ પરવાનગી વગર આ સીલ તોડી અને અંદર પડેલા સામાનને સગે વગે કરવાનો કારસો કરી રહ્યા હતા. ત્યારે આજરોજ અમે સ્થળ પર આવીને અને આ સીલ મારેલી વસ્તુ ખોલીને જે સામાન સગે વગે થતું હતું એને રોકી અને પરવાનગી માંગવાનો જ્યારે પ્રયાસ કર્યો ત્યારે દુકાનના માલિક સ્થળ પર આવીને સ્થળથી ભાગી ગયા. એમણે કોઈ મેહુલ નામના અધિકારીનું નામ લીધું, એ મેહુલ નામના અધિકારી જે તક આવ્યા નથી. અમે લેખિતમાં પરવાનગી માંગી છે, પરવાનગી બી એમના પાસે નથી. જો કોર્પોરેશન આવી રીતે આખા શહેરમાંથી દબાણ હટાવતા હોય, ગેરકાનૂની બિલ્ડિંગો તોડતા હોય અને ગેરસામાજિક પ્રવૃત્તિઓ જે થતા હોય એના પર રોક લગાવતી હોય, તો પૂર્વ ઝોનની ઓફિસની બાજુમાં આવેલી બિલ્ડિંગ, એમના નાક નીચે આવેલી બિલ્ડિંગનું સીલ તૂટી જતું હોય અને સામાન સગે વગે થતું હોય અને એમાં પણ કોઈ અધિકારીનો સાંઠગાંઠ હોય તો કોર્પોરેશન કેટલું સતર્ક છે એ ખબર પડે છે. અને કોર્પોરેશનના જો કોઈ અધિકારી આના અંદર સાંઠગાંઠ મળીને અને આ સીલ ખોલાવડાયું હોય તો એમના પર કાર્યવાહી કરી અને એમને પણ એમના પદ પરથી દૂર કરવામાં આવે એવી અમે રજૂઆત કરવાના છે. કોઈ ટેમ્પાવાળા વ્યક્તિને આ કામ સોંપવામાં આવ્યું હતું કે એમને મજૂરો રોકીને અને આ સામાન અહીંથી ઉપાડવાનો છે. સામાન ઉપાડીને કોઈક બ્રહ્મભટ્ટભાઈ છે, જ્યાં દુકાનના માલિક છે, એમને ઓર્ડર આપેલો અને એ બ્રહ્મભટ્ટભાઈએ કોઈ મેહુલભાઈ કરીને અધિકારી છે કોર્પોરેશનના, જેમના કહેવા પર માલ કાઢેલો, એટલે ટૂંકમાં એવું કહેવાય કે કોર્પોરેશનના અધિકારી અને દુકાનદાર વચ્ચે કંઈ લેતી દેતી થઈ અને કંઈક બારોબાર વહીવટ થયો, જે વહીવટના આધારે આ સામાન સગે વગે કરવાનું ચાલુ થયું હતું. આજે બપોરથી આ સામાન સગે વગે કરવાનું કામ ચાલુ છે. અમારી નજર પડી ત્યારે અમે રોક્યો. રોકીને અમે ફક્ત પરવાનગી જ માંગી કે તમારા કને પરમિશન હોય તો બતાવો અને સીલ મારેલી જગ્યા છે તો સામાન લઈ જાઓ, પણ એમના કને પરવાનગી નથી અને ફક્ત મૌખિક રીતે વાત થઈ હોય ને અમે લઈ જતા હોય એવી ગોલ ગોલ વાત કરવામાં આવી. ત્યાં જ અમને ખબર પડી ગઈ કે આ કોર્પોરેશનના દ્વારા લેતી દેતી થઈને મિલીભગતથી આ સામાન કાઢવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
VADODARAના વાઘોડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સ પાસે ચીમનલાલ પાર્કમાં રહેતા ચિરાગ કુમાર શાહના અડતાલીસ વર્ષીય ધર્મપત્ની દર્શનાબેનને બ્રેઇન હેમરેજ થયું અને દોઢ દિવસ પહેલા પાણીગેટ આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે શ્રીજી મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલમાં બ્રેઇન ડેડ થતાં તેમના પતિ સહિત પરિવારના સભ્યોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ. જોકે પરિવારજનોએ શ્રીજી મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલમાં એમડી ડોક્ટર મિતેશ સુતરિયાના માર્ગદર્શન હેઠળ દર્શનાબેનના ઓર્ગન ડોનેટ કરવાનો નિર્ણય લીધો હતો. શ્રીજી હોસ્પિટલના તબીબને જણાતા તેઓએ પરિવારના સભ્યોએ લીધેલા નિર્ણયને આવકાર્યો અને જરૂરી પ્રક્રિયા હાથ ધરી. સાથે જ જે જરૂરિયાતમંદ દર્દીઓ હતા તેમની સંપૂર્ણ વિગતો સાથે સરકારના આરોગ્ય વિભાગ સાથે કોઓર્ડિનેટ કરી પ્રક્રિયા હાથ ધરી. આ પ્રક્રિયામાં સુરતના કિરણ હોસ્પિટલના દસ તથા અમદાવાદ જૈન હોસ્પિટલના દસ નિષ્ણાત ડોક્ટરોની ટીમ શુક્રવારે સાંજે VADODARA આવી પહોંચી અને આગળની પ્રક્રિયા શરૂ કરી. બ્રેઇન ડેડ મહિલાને ઓર્ગન ડોનેશન માટેની ઓપરેશન પ્રક્રિયા માટે ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવ્યા ત્યારે મહિલાના પતિ, નવમા ધોરણમાં અભ્યાસ કરતો એકનો એક દીકરો સહિત પરિવારના સભ્યોની આંખો નમ બની. એક તબક્કે હોસ્પિટલ સ્ટાફ અને ત્યાં હાજર સૌના હૃદય પીગળી જાય તેવું વાતાવરણ ઊભું થયું. તેમ છતાં બ્રેઇન ડેડ મહિલાને લઈ જવાના માર્ગમાં ફૂલો પાથરવામાં આવ્યા અને રાષ્ટ્રગાન સાથે સલામી આપી હતી. બાદમાં અમદાવાદ અને સુરત તેમજ શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટરોની ટીમે રાત્રે અંદાજે અઢી કલાકની પ્રક્રિયા બાદ સુરક્ષિત રીતે ઓર્ગનને ગ્રીન કોરિડોર કરી સુરત તથા અમદાવાદ લઈ જવા માટે રવાના થયા. રાત્રે પોણા એક કલાકે ગ્રીન કોરિડોર દ્વારા ઓર્ગનને રવાના કરાયા ત્યારે શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સમગ્ર સ્ટાફ અને બ્રેઇન ડેડ મહિલાના પરિવારજનો દ્વારા ફૂલોથી વધાવી લીધા હતા. Vadodara Chamber of Commerce and Industries અખબારી યાદીમાં જણાવે છે કે શહેરમાં વર્ષ ઓગણીસો અડસઠમાં મકરપુરા જીઆઈડીસી અંતર્ગત નાના અને મધ્યમ કદના ઉદ્યોગો કાર્યરત થયા અને સતત VADODARAના વિકાસમાં બહુમૂલ્ય ફાળો મકરપુરા જીઆઈડીસી સ્થિત કાર્યરત ચાર હજારથી વધુ ઉદ્યોગો આપતા રહ્યા છે, જે GUJARATના વિકાસમાં સહભાગી થઈ દેશના વિકાસમાં બહુમૂલ્ય યોગદાન આપી રહ્યા છે. કોઈપણ ઉદ્યોગ માટેની પાયાની જરૂરિયાતો ગણાય છે પાણી, ગટર, સ્ટ્રીટલાઇટ અને રસ્તાઓ. આ તમામ પાયાની જરૂરિયાતો મકરપુરા જીઆઈડીસીમાં મળી રહે તે બાબતે વખતો વખતથી VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન અને GUJARAT ગવર્મેન્ટમાં રજૂઆતો કર્યા પછી પણ સતત તંત્ર જીઆઈડીસી ઉદ્યોગકારોની જરૂરિયાતોને ધ્યાનમાં લઈ સુદૃઢ કામગીરી કરવા માટે દુર્લક્ષ સેવે છે. તંત્રનું આવું ઉદાસીન વલણમાં સવાલ એ છે કે શું જીઆઈડીસી મકરપુરાના ઉદ્યોગો મ્યુનિસિપલ કોર્પોરેશનને ટેક્સ ભરતી નથી? અહીંના ઉદ્યોગો એમના ભરેલા ટેક્સની સામે પ્રાથમિક સુવિધાઓ મેળવવા માટે હકદાર નથી? ઉદ્યોગકારોની માંગણી ગેરવ્યાજબી છે? ઉદ્યોગકારોનું વડોદરા શહેરના વિકાસમાં કોઈ યોગદાન નથી? તંત્રનું વલણ વ્યાજબી કહેવાય? વીવી વીસીસીઆઈ દ્વારા કોર્પોરેશન તંત્ર તેમજ વચ્ચે સ્તરે વખતો વખત રજૂઆત કરવા છતાં પણ ઉદ્યોગોના હિત તથા વિકાસ માટે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં કેમ નથી આવતા? હવે સમય આવી ગયો છે કે તંત્રને જાગૃત કરવા માટે મકરપુરા જીઆઈડીસી સ્થિત ઉદ્યોગો પાસે તેમને અનુભવાતી અસુવિધાઓ અને પ્રશ્નોને એક ફાર્મ મોકલીને લેખિતમાં મંગાવી પહેલ આજે વીસીસીઆઈ દ્વારા કરવામાં આવી છે. સદર પ્રશ્નો અને તકલીફોની રજૂઆત વીસીસીઆઈ ઘણા વર્ષોથી કરતું આવ્યું છે અને હવે દરેક ઉદ્યોગકારો પાસે લેખિતમાં પ્રશ્નો અને તકલીફોની રજૂઆત લઈ આગળના દિવસોમાં તંત્રને જગાડવા માટે વીસીસીઆઈ જીઆઈડીસી મકરપુરાના ઉદ્યોગો ગાંધી ચિંધ્યા માર્ગે ઉદ્યોગોના હક માટેની ચળવળ હાથ ધરશે.
અમે અ, GUJARAT રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને પણ અમે આ લેટર દ્વારા જાણ કરી છે. અહીંના પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને પણ અમે આ લેટર દ્વારા જાણ કરી છે. સાથે સાથે વડોદરા શહેરના મેયર, વડોદરા શહેરના સ્ટેન્ડિંગ ચેરમેન અને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરશ્રીને પણ અમારી જે પાયાની સુવિધાઓ માટેની વાત છે એ એમની સામે મૂકી છે. પણ અત્યાર સુધીને નથી એમાં કોઈ રિઝલ્ટ આવ્યું કે નથી અમને મિટિંગ માટે પણ બોલાવવામાં આવ્યા. આજે અમારી જે અમારી જે માગણી છે એ માગણી પાયાની મૂળભૂત જરૂરિયાતોની છે. અમે એમ નથી કહેતા, અમે વેરો ભરવો અમારી, જો વેરો લેવો એમનો હક સમજતા હોય તો એમને પણ કામ કરવું એમની ફરજમાં છે અને અમે ખૂબ જ પાયાની જરૂરિયાત માટેની માંગણી કરી રહ્યા છે. પણ ખબર નહીં કોઈ પણ સંજોગોમાં નથી તો રાજ્ય સરકારને એમાં રસ કે નથી કોર્પોરેશનને રસ, એવું અમને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એમનું આ ઉદાસીન ભર્યું વલણ એ અમે હવે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું અને સુવિધા નહીં તો વેરો નહીંનું પણ સ્લોગન અમે મૂકી દીધું છે. એટલે જ્યાં નવા વેરા બિલ આવશે ત્યારે જો અમને સુવિધા નહીં મળે તો એક પણ ઇન્ડસ્ટ્રીઝના માણસો એ વેરો નહીં ભરે, એ પણ અમે સર્ક્યુલર ફેરવવાના છીએ અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવાના.
રજૂઆતમાં એ છે કે મકરપુરા જીઆઈડીસીમાં બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશનના કામો છેલ્લા ત્રીસ વર્ષથી કોર્પોરેશન તંત્ર દ્વારા કરવામાં નથી આવ્યા. છેલ્લું મકરપુરા જીઆઈડીસીમાં ક્રિટિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ બે હજાર ને પાંચમાં કરવામાં આવ્યું હતું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની સંયુક્ત ગ્રાન્ટની સ્કીમમાંથી, અને એમાં ઉદ્યોગકારોએ પણ પોતાનો ફાળો આપ્યો હતો. પણ ત્યારબાદ વખતો વખતની રજૂઆત કર્યા છતાં પણ લોકલ કોર્પોરેશન તંત્રને રજૂઆત કરી, સંલગ્ન રાજ્ય સરકારના તંત્રને રજૂઆત કર્યા પછી પણ મકરપુરાના જીઆઈડીસીમાં ક્રિટિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અપગ્રેડેશનનું કોઈ જ કામ થઈ નથી રહ્યું અને જેને લીધે ઉદ્યોગો એટલી બધી વરવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે કે એ ઉદ્યોગોને એમને ચલાવવા કેવી રીતે એ પણ એક બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ જાય છે. કારણ કે વડો આ મકરપુરા જીઆઈડીસીમાં નથી લાઇટ, સ્ટ્રીટ લાઇટની સગવડ નથી, રોડ નવ મીટરના રોડ ચાર મીટરના થઈ ગયા છે, એટલા બધા દબાણો વધી ગયા છે, ગંદકીના સામ્રાજ્ય થઈ ગયા છે, ગટરો પ્રોપરલી કાંસ ક્લીન થતા નથી. અસંખ્ય બેઝિક એમ્યુનિટીઝને લઈને જે પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નો મકરપુરા જીઆઈડીસીમાં અત્યારે ઉદ્યોગકારો ભોગવી રહ્યા છે અને વખતો વખતની રજૂઆત પછી પણ કોર્પોરેશનના તંત્રનું ઉદાસીન વલણને લીધે આજે ઉદ્યોગકારોએ ના ઈચ્છીને પણ આ પગલું ભરવું પડ્યું છે અને આંદોલનના માર્ગે આગળ વધવાનું નક્કી કર્યું છે.
જિલ્લા વહીવટીતંત્રના અધિકારી નિવાસી કલેક્ટર અને વીએમસીના બે ડેપ્યુટી કમિશનરોની બદલી થઈ. બી એસ પટેલ વડોદરાના નવા અધિક નિવાસી કલેક્ટર બનશે. વીએમસીના ડેપ્યુટી કમિશનર વહીવટી હસમુખ પ્રજાપતિની પાટણ ખાતે બદલી થતાં તેઓના સ્થાને કે પી જોશીને જવાબદારી સોંપવામાં આવી. વીએમસીના ડેપ્યુટી મ્યુનિસિપલ ભાવના ઝાલાની બદલી ગાંધીનગર થતાં તેઓના સ્થાને વીએમ રાજપૂતને જવાબદારી સોંપવામાં આવી. સત્યાવીસ કરોડ જેટલા વીમા ગ્રાહકો સાથે અને અંદાજિત ચૌદ લાખ અભિકર્તા સાથે આ વિરાટ નેટવર્ક ધરાવતી એવી વિશ્વમાં અગ્રેસર એલઆઈસી દેશ વિદેશમાં વિસ્તરેલી છે. દિન પ્રતિદિન ગ્રાહકો માટે આશીર્વાદરૂપ સાબિત થતી એલઆઈસીની અદ્યતન સુવિધાઓમાં વધારો થાય અને ગ્રાહકલક્ષી અભિગમને ધ્યાનમાં રાખી નવનિર્માણ ડભોઈ એલઆઈસી જીવનજ્યોતિ કોમર્સ કોલેજ અને નવીન બિલ્ડીંગનું મુંબઈ બ્રાન્ચના ઝોનલ મેનેજર સનોજકુમારના વરદ હસ્તે ઉદ્ઘાટન તેમજ મંગલ પ્રવેશ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ચીફ એન્જિનિયર પશ્ચિમ ક્ષેત્ર Deepak Das, regional manager Arun Rajdas, regional manager Narhari Rakva તેમજ વડોદરા ડિવિઝનના સિનિયર ડિવિઝનલ મેનેજર ઉપતલક Tarafdar, marketing manager Shailesh Kolawal, manager sales Surajkumar, Dabhoi branch manager Dharmesh Motiyani, assistant manager Jay Patel સહ ઓફિસના વિકાસ અધિકારીઓ, એલઆઈસીએ અને ઓફિસ સ્ટાફ સહ મોટી સંખ્યામાં અભિકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સનોજકુમારના હસ્તે સન્માન સમારોહ પણ યોજાયો હતો. ડભોઈ નજીક વેરાઈ માતા વસાહતમાં એક સાત ફૂટના અજગર રોડ ઉપર આવી ચડ્યો હોય, જેને સ્થાનિકો દ્વારા જોઈ જતા ડભોઈ વન વિભાગ તેમજ ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો આકાશ વસાવા, પ્રેમ વસાવા, મયુર તડવી, મિત માછી સ્થળ ઉપર જઈને વન વિભાગના અધિકારીને સાથે રાખી અજગરને ઝડપી પાડ્યો હતો. સાત ફૂટનો અજગર જોવા લોકટોળા ઉમટી પડ્યા હતા, જ્યારે અજગરને ડભોઈ વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. અજગર સ્વસ્થ હાલતમાં હોય તેને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા વન વિભાગે કાર્યવાહી હાથ ધરી હતી. સાથે લોકજાગૃતિ અર્થે નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા માહિતી આપવામાં આવી હતી. જૂનાગઢના એક સાધુ સાથે વડોદરાની ટ્રાન્સજેન્ડરનો રંગરેલિયા મનાવતો વીડિયો વાયરલ થતાં વડોદરામાં સનસનાટી મચી ગઈ છે. તો બીજી બાજુ જૂનાગઢ પંથકમાં ચર્ચાનો વિષય બનેલા આ પ્રકરણથી સાધુ સંતોમાં ભારે રોષ ફેલાયો છે. ટ્રાન્સજેન્ડરે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સાધુ લગ્નની લાલચ આપી વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી ફરાર થઈ ગયો છે. સાધુનો શિકાર બનેલી ટ્રાન્સજેન્ડર હિમાની પટેલ અને સાધુ ગોવિંદગીરી એકબીજાને હાર પહેરાવતા વીડિયો ઉપરાંત બંને વચ્ચે કોઈ મતભેદ ન હતો તે સમયના વીડિયો બંનેએ પોતાના સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ચકચાર મચી ગઈ હતી. એકબીજાને હાર પહેરાવી લગ્ન કર્યા હોવાનો અને પરિવારજનો અને એક બાળક સાથેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યો છે. તે વીડિયો તેની અને સાધુ ગોવિંદગીરીની છે. સાધુનો શિકાર બનેલી હિમાની પટેલે જણાવ્યું હતું કે મારી સાથે છેતરપિંડી કરનારનું કામ મહંત ગોવિંદગીરી મહારાજ છે અને તે મૂળ રાજસ્થાન બિકાનેરનો રહેવાસી છે. મારી સાથે છ થી સાત મહિના રોકાયો હતો ત્યારે તેણે ભગવા કપડાં ઉતારી દીધા હતા. છ સાત મહિના રોકા રોકાયા ત્યાં સુધી મારી સાથે રિલેશનશીપમાં હતો. તે બાદ મારી પાસેથી રૂપિયા પચાસ હજાર લીધા હતા. બાદ કોઈ મિલકત બાબતનો પ્રશ્ન હોવાથી તે પતાવવું પતાવી હું પાછો આવીશ તેમ ખોટું બોલી ચાલ્યો ગયો છે. તેમનો સંપર્ક કરવા અનેકવાર પ્રયત્ન કર્યા પરંતુ મારો મોબાઈલ નંબર બ્લોક કરી દીધો છે. મારી સાથે તેણે ફ્રોડ કર્યું છે. ટ્રાન્સજેન્ડર હિમાની પટેલે જણાવ્યું કે દસ વર્ષ પહેલા સેક્સ ચેન્જ કરાવ્યું હતું, પરંતુ હાલ આ બાબતે હું કંઈ કહેવા માંગતી નથી. હું બાપોદ પોલીસ સ્ટેશનમાં મારી સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરનાર સાધુ ગોવિંદગીરી સામે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કર્યાની ફરિયાદ નોંધાવવાની છું. આ વાત હિમાનીએ મીડિયા સાથે કરી છે.
ભેળવી આ બાબતે અને એમાંથી મને એમને એ કર્યું, માઇન્ડ વોશ કરીને.
બંને પરિવાર સહમતિ હતી? લગ્ન થયા તો બંને પરિવારની સહમતિ હતી?
એમના કોઈ પરિવારમાં છે જ નહીં.
એમના પરિવારની
ના ના, એમના પરિવારમાં કોઈ છે જ નહીં.
સાથે ક્યાં રહેતા હતા ભાઈ?
એકચ્યુઅલી GUJARAT માં તો બે મહિના જેવું રહ્યા છે વડોદરામાં, અને એના પહેલા અમે લોકો મુંબઈ અને ઉત્તરાખંડમાં વધારે રહેલા છીએ.
તો ત્યાં કેવી રીતે રહેતા હતા? રેન્ટ પર રહેતા હતા, હોટલમાં રહેતા હતા?
હા, રેન્ટ પર રહેતા હતા ને આશ્રમમાં પણ ત્યાં રહેલા છે.
તો પૈસા કોણ કાઢતું હતું બહાર?
એ બધા ફાઇનાન્શિયલી તો મેં જ કરેલું છે બધું.
હિમાલયભાઈ, સવાલ એ છે, મૂળ સવાલ એ છે કે કોઈ સાધુ હોય તેના પર વિશ્વાસ તમે કેવી રીતે કરો?
વિશ્વાસ તો હવે એવી રીતે કર્યો કે કંઈ મને ખબર જ નથી પડતી કે મારે શું કરવું જોઈએ.
એટલે તમને એવું લાગે છે કે તમારી પર કોઈ ક્રિયા કરી હોય, તમે ખેંચે આવે કે ખરેખર
હા, એવું થઈ શકે, બની શકતી કોશિશ તો એ જ છે, કારણ કે નાગા સાધુ છે તો આવી રીતે બ્લેક મેજિક કરી શકે છે એ વ્યક્તિ, અને એવી જ રીતે જ એવું જ થયું છે.
તમારી સાથે કોઈ વખત જબરજસ્તી જબરજસ્તી કરી હોય એવું તો કઈ?
નહીં, એવું જબરજસ્તી તો એવું કંઈ નથી, બટ આ છે બસ.
એટલે તમે તમારી ઈચ્છાથી સાત મહિના સંબંધ રાખ્યો હતો?
હા, એટલે ઈચ્છા એટલે એવી કે બંનેની સમજૂતી હતી. પછી એ વ્યક્તિ મને એવું કહી નીકળ્યા અહીંયાથી કે ત્યાં આગળ જૂના અખાડાની અંદર, એકચ્યુઅલી મારી પાસેથી પચાસ હજાર રૂપિયા લઈને તો બિકાનેર ગયા હતા, અને એના પછી એ ત્યાંથી ડાયરેક્ટ ભગવા પહેરીને પાછા એમના ગુરુ સાથે થઈ ગયા.
તમે કર્યું છે કોઈ દિવસ?
બ્લેક મેજિક જેવી વિધિ ને એવી તેવી બધી ઘણી થયેલી છે.
કરતા હતા?
એટલે એકચ્યુઅલી નાસિકમાં પણ એક વિધિ થયેલી છે ને ઉત્તરાખંડ, હરિદ્વારમાં પણ ગંગા ગંગા ઘાટ પર બી એવી વિધિ થયેલી છે.
સારું, બીજા બધા સાધુઓ દેખાય છે લગ્ન અન્ય વખતે, એ લોકો સાથે શું તમારી ચર્ચા થઈ અથવા એમનો વ્યવહાર કેવો?
હા, એવા ઘણા બધા પક્ષધાર છે અને અપક્ષધાર પણ છે જે મારા સપોર્ટમાં છે અને એ લોકો મને ન્યાય અપાવવામાં મારી મદદરૂપ કરે છે.
ત્યારે જુનાગઢમાં જે સાધુઓનો વિવાદ ચાલે છે, તમને લાગે છે કે આ વિવાદ ખરેખર સત્તાના લીધે થાય છે?
એ જસ્ટ પોલિટિક્સ છે ને, એને કોઈ લેવા દેવા નથી મને. હા,
સારું, છેલ્લી છેલ્લો સવાલ, હવે ક્યારે પોલીસ ફરિયાદ કરશો?
આ સાઈડથી લઈને
ક્યારે પોલીસ ફરિયાદ કરશો અને ન્યાય માટે શું કહેવા?
હું આજે જ પોલીસ ફરિયાદ કરી રહી છું ને હું આજે જ ન્યાયની આપ માંગણી કરીશ. બાય the way, મને એ જ કે મારી સાથે જે થયું છે એનો મને ઇન્સાફ મળે અને એ જે સાધુ છે એ ડુપ્લિકેટ છે અને એ કોઈ ગોવિંદગીરી નથી, એ ગોવિંદ પુરોહિત છે.
એટલે શું માંગ શું હશે તમારી?
એના ગુરુ હરિગીરી મહારાજ સાથે મારી વાત થઈ ગઈ છે આ ટોપિક પર. મેં એમની સાથે બી ન્યાય માટે ગઈ હતી, જે એમણે મને ન્યાય નથી આપ્યો અને બેટા બેટા કરીને વાતને પડતી કરી, કારણ કે એ પોતે પ્રયાગરાજનો કુંભ રચી રહ્યા છે. હરિગીરી મહારાજ એમનું નામ છે, એમના એ શિષ્ય છે. અવારનવાર ઇન્સ્ટાગ્રામની ઉપર એ વ્યક્તિ એમની સાથે ફોટો વિડીયો મૂકતો હોય છે, ગોવિંદ મહારાજ.
ફરિયાદ ફરિયાદ પચાસ હજાર રૂપિયા માટેનું ફરિયાદ આપશો કે શું આપશો?
ફરિયાદ મારા ન્યાય માટે અને જે મારી બદનામી થઈ અને જે મારા આત્મવિશ્વાસને ઠેસ પહોંચી છે એ બાબતની. પૈસા તો આજે છે ને કાલે નથી, હું પોતે કમાઈ શકું છું.
ન્યાય શું જુએ છે?
હા, શાના માટે?
એને સજા થવી જોઈએ, એના ભગવા ઉતરવા જોઈએ અને બનતી કોશિશમાં એને અહીંયા આગળ ભગવાધારી કોઈ એને એક્સેપ્ટ કરે જ નહીં અને એની જટાબટા જે બી છે એ બધી નીકળવી જોઈએ.
સારું, શ્રદ્ધાળુઓ જે છે બહેનો,
પણ ભગવા પહેરેલા વિડીયો તમારા વાયરલ થયા છે સોશિયલ મીડિયા પર, એ ભગવામાં છે, તમારું મનાલી ઉત્તરાખંડના વિડીયો છે વાયરલ થયા છે.
હા હા, તો કહું છું તો ખરી, એ મારી સાથે છ થી સાત મહિના રહેલા છે એ વ્યક્તિ. ત્યારે એ મારી સાથે રિલેશનશીપમાં હતા, ત્યારે અમે લોકો ફરેલા હતા.
સારું, સમાજમાં જે બહેનો છે, શ્રદ્ધાળુઓ છે,
આગળ ના કહીશ,
હા,
એમને શું કહેવા માંગો?
આગળ ના કહીશ હવે.
એમને એ જ કહેવા માંગીશ કે આવા લોકો ઉપર ભરોસો ના કરવો, કારણ કે જે વ્યક્તિ મારી સાથે રહેતો હતો ત્યારે પણ એને ઘણી એવી બહેનોના ફોન આવતા હતા કે આવી રીતે કે આ કરી દો, મને આટલા પૈસા મોકલો, હું આ વિધિ કરી આપીશ તમને, તે વિધિ કરી આપીશ. એ તદ્દન ખોટી વસ્તુ છે. એ જસ્ટ બ્લેક મેજિકને આપણું માઇન્ડ વોશ કરવા માટે કરેલું હોય છે. એનાથી એ લોકો ઉપર વિશ્વાસ કરવો નહીં.
તમારા કરતા બીજા સાથે પણ સંબંધમાં હતા, તમારા સાથે હતા સંબંધમાં, બીજા કોઈ સાથે હોય એવું તમને કંઈ લાગે?
મારી સાથે જે વિધિ છે એ જ કહું છું. હા, એના પછી જ્યારે એમની સાથે વાત થઈ ને આ સોશિયલ મીડિયા ઉપર મારા વિડીયો ને તે બધું વાયરલ થયું, એના પછી એ વ્યક્તિના ઘણા બધા એવી એટલી ઘણી બધી છોકરીઓના પણ મેસેજ ને એવું મને આવેલું છે કે મારી સાથે પણ આવું આ વ્યક્તિએ, ગોવિંદ મહારાજે કરેલું છે, ગોવિંદગીરીએ.
તો તમે ફરિયાદ કરવા તૈયાર છો, એ બહેનોને શું કહેશો?
એ બહેનોને હવે એ લોકોનું એ જાણે, હવે હું તો ફરિયાદ કરીશ મારા ન્યાય માટે.
અંદાજે કેટલી બહેનો હશે કે જેને છેતરી હશે આ રીતે?
અનગિનત હશે, હવે તો મને ખબર નથી, પણ મારા કોન્ટેક્ટમાં ત્રણથી ચાર આવેલી છે. અને આના પહેલા બી એક કિસ્સો થયેલો છે અમદાવાદની અંદર, એ ભાઈ પણ મારી સાથે ઊભા છે, એમનું નામ હું નહીં કહું, પણ એમની સાથે બી પાંચેક લાખ રૂપિયાનો ફ્રોડ કરેલો છે અને વ્યક્તિ ટોટલી ફ્રોડ માણસ છે. તો મારું કેવું ખાલી હરિગીરી મહારાજને અને જૂના અખાડા ભગવાધારીને બધાને મારું કેવું એટલું જ છે કે એને ત્યાંથી નીકાળવામાં આવે, એની જે નકલી જટા છે એ નીકાળવામાં આવે ને ભગવાનથી એને એને ટોટલી એને એ કરવામાં આવે.
તમે કેશ ટ્રાન્ઝેક્શન આપેલું પૈસા કેવી રીતે આપ્યા?
એને કેશ પણ આપેલું છે અને ટ્રાન્ઝેક્શન જ્યાં આગળ હું હતી જતી હતી એનું મારી પાસે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન પણ છે.
એમના પરિવારનો કોઈ પરિચય કરાયો હતો તમને?
એમના પરિવારમાં એટલે એના મમ્મી પપ્પા તો નથી, પણ એમના મામા લોકો ને એ લોકો છે, એમની સાથે વાત થઈ હતી એક વખત.
તો તમારા મમ્મી પપ્પા અને પરિવાર બધા સહમત સહમત થયા હતા લગ્ન માટે?
એ બધા જાણે જ છે. હા હા, બધા સંમત જ છે.
રજીસ્ટર છે લગ્ન?
Okay, thank you.
રેલમંત્રી અશ્વિની વૈષ્ણવ વડોદરાની મુલાકાતે છે. કરજણ સ્થિત લાકોદરાની પ્લાઝર ઇન્ડિયાની મુલાકાત લીધી હતી. પ્લાઝર ઇન્ડિયા ખાતે રેલવે ટ્રેક લિંક અને મેન્ટેનન્સ મશીનરી બનાવવામાં આવે છે. પ્લાઝર ઇન્ડિયામાં બનાવેલ ટ્રેક લિંક અને મેન્ટેનન્સની મશીનરી વિદેશમાં પણ નિકાસ કરવામાં આવી રહી છે. ઓસ્ટ્રેલિયા ખાતે રેલ એક્સચેન્જ મશીન મોકલવામાં આવશે, જ્યારે ટેમ્પિંગ મશીન નાઇજીરીયામાં નિકાસ કરાશે. રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે પ્લાઝર ઇન્ડિયાની મુલાકાત લઈને મશીનરીનું નિરીક્ષણ કર્યું હતું.
दो हज़ार चौदह में माननीय प्रधानमंत्री श्री नरेंद्र MODI जी ने देश की जिम्मेदारी संभालने के तुरंत बाद में मेक इन इंडिया का एक बहुत बड़ा आंदोलन चालू किया। इस मेक इन इंडिया के जन भागीदारी वाले काम में यहाँ पर अपने GUJARAT में बड़ौदा के पास प्लासर की जो फैक्ट्री है वो एक बहुत ही महत्वपूर्ण फैक्ट्री है। ये दो हज़ार उन्नीस में फैक्ट्री बनी और आज दुनिया के सबसे जो कॉम्प्लेक्स ट्रैक मेंटेनेंस की मशीनें होती हैं वो सारी यहाँ पे बनती हैं। और ऑस्ट्रिया की ये कंपनी आज दुनिया में उनका सबसे बड़ा प्लांट भारत में हो गया है। तो यहाँ से एक्सपोर्ट भी होता है। अभी थोड़ी देर पहले जो एक्सपोर्ट होने वाले ऑस्ट्रेलिया को, अर्जेंटीना को, दो तीन जगह जो एक्सपोर्ट होने वाले प्रोडक्ट देखे थे। और प्लांट के अच्छी बात यह है कि स्किल लेवल, अपने इंजीनियर्स का, टेक्नीशियंस का स्किल लेवल वो भी बहुत बड़ी मात्रा में बढ़ रहा है। ये प्लांट गति शक्ति विश्वविद्यालय के साथ भी जुड़ गया है। गति शक्ति विश्वविद्यालय में ये जो बड़ी बड़ी मशीनें आप देख रहे हो, इन मशीनों के डिज़ाइन, इन मशीनों की मैन्युफैक्चरिंग, इनकी टेस्टिंग, उसका कोर्स भी गति शक्ति विश्वविद्यालय बड़ौदा में होगा। तो इससे ये लाभ होगा कि हमारे नौजवानों को भारत में भी और दुनिया भर में नए अवसर काम के मिलेंगे। धन्यवाद।
આજરોજ Baroda Public School Little Leaders Academy K G સેશનના વિદ્યાર્થીઓ દ્વારા "A Day in the Life of Pre Primary સ્ટુડન્ટની theme પર ઓપન ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેજી સેક્શનના વિદ્યાર્થીઓ શાળામાં મોર્નિંગ એસેમ્બલીથી ગુડ બાય કહે ત્યાં સુધી એ એક્ટિવિટી કરે છે. તે અલગ અલગ સ્ટેશન જેવા કે પ્રાર્થના, brunch, dance, music, story, learning station જેવા અલગ અલગ સ્ટેશન બનાવીને વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ રીતે રજૂઆત કરી હતી. શાળાના ટ્રસ્ટીઓ, વિદ્યાર્થીઓ, વાલીશ્રીઓએ હાજરી આપી હતી.